તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો? બધીની કૃપા હશે કૃષ્ણ દેવની, બધા મજામાં દેશો. પણ ભાઈ આપણે મજામાં નથી, કારણ કે ભાઈ આપણે મજા બગડી ગઈ. તમને બધાને ખબર છે, આગલા બ્લોગમાં કીધું હતું. અને ભાઈ બધું મટી ગયું ને પાછી મજા બગડી ગઈ. કાલ બપોરનું ભાઈ માથું બહુ દુખે છે, આ સાઈડથી જ, આ એક સાઈડથી દુખે છે, આ સાઈડથી અડધું મોઢું દુખે છે, એટલે આવું છે. અને ભાઈ ખતરનાક વાળું દુખે છે. મેં કીધું દુખ્યા જ રાખશે તે. મેં કીધું બ્લોગ બનાવું કાંક, કારણ કે એક ધારો હું રૂમમાં પડ્યો રહું છું. કાલે શનિવાર હતો ને, શનિવારે સવારમાં ગયો સ્કૂલે, તો એ બધું રેડી હતું, ઓકે થઈ ગયું હતું, બધું ડન હતું. બપોરે ભાઈ છૂટીને ઘરે આવ્યો ને પછી ભાઈ માથું દુખવાનું સ્ટાર્ટ થયું બહુ ખતરનાક. અને ભાઈ ખતરનાક સ્ટાર્ટ થયું પછી મેં કીધું ખાઈને હું એકદમ સૂઈ ગયો. પછી સાડા પાંચે જ આવી ગયો. પછી ઘરે કાંટા માર્યા એટલે ઘરને ઘરને બહાર જ નથી નીકળ્યો. અત્યારે જસ્ટ અભી બહાર નીકળ્યો હતો. અને ભાઈ તમને બધાને ખબર છે કે ભાઈ વરસાદનું બધે વાતાવરણ જ એવું છે, એકેય જગ્યાએ સારું નથી. ભયંકર ભાઈ આગાહી આપી છે ભાઈ, કારણ કે તમને બધાને ખબર હશે કે ભાઈ આપણે પંજાબ છે એ આખું ડૂબાઈ ગયું છે. પંજાબ, પછી જમ્મુ, એવું બધું, દિલ્હી સાઈડ એ બધું ડૂબાઈ ગયું છે. અને આપણે જો આપણે ધીરે ધીરે વરસાદ છે, પણ ત્યાં તો આખા ઘર ડૂબાઈ ગયા છે. એટલે બહુ જ્યાદા ખતરનાક હોય છે આ વાતાવરણ. વરસાદનું વાતાવરણ અમુક લોકો માટે સારું હોય છે, કારણ કે આપણે ભાઈ ઘર બર છે એટલે આપણે સારું હોય. બહાર ગમે ત્યાં જાવ ને ત્યાં તમને એમ જ થાય કે બહુ ખતરનાક. અમુક માટે જ વરસાદનું વાતાવરણ સારું હોય છે, કારણ કે હું તમને સેમ્પલ બતાવી ના શકું, કારણ કે આગું છે ત્યાં બધા એમ ઓલા માણસો રહે, પણ સમજી શકો છો. કન્ટિન્યુ બપોરનો વરસાદ ચાલુ થયો છે કાલ બપોરનો, હજી ભાઈ આવો નવો આવ્યા કરે છે. જરી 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 ઊભું રહેવાનું નામ જ નથી લેતો ભાઈ. એટલે અત્યારે આ વાતાવરણમાં ભાઈ તાવ બહુ આવે, શરદી બહુ થઈ જાય છે અને મને માથું બહુ દુખે છે ભયંકર. તો બ્લોગ બનાવવા મેં કીધું, કારણ કે એકલા એકલા તો પછી વધારે દુખતું થાય, એટલે થોડા આટા મારું છું. મેં કીધું બ્લોગ બનાવવા, મેં કીધું કે માથું બાથું ઉતરી જાય, એટલે મેં કીધું સ્ટાર્ટ કરું બ્લોગ. વરસાદ એવો છે ભાઈ. અને આપણે કાલે હે ને ગણપતિ વિસર્જન હતું, તો ત્યાં આપણે જવાનું હતું, પણ કાલે મજા એટલી બગડી ગઈ ને કાલે સૂઈ ગયો તો ચાર વાગે વિસર્જન હતું ને ભાઈ આપણે સૂઈ ગયા હતા. બે વાગે સૂતો અને ઉપરથી પાણી પડે છે અને ભાઈ બહુ ભયંકર સીન થઈ ગયો છે. એટલે હે ને વરસાદનું બહુ બહાર જ નહીં નીકળવું, કારણ કે અત્યારે પુલ બુલ તૂટે છે ને એવું બધું બહુ થાય છે. રોડ હે ને આખા અંદર વયા જાય છે સ્કૂલની અંદર, એટલે બહાર નીકળવું નહીં. ફિલહાલ આપણે હવે ને આપણે રૂમમાં વયા જઈએ, કારણ કે બહાર પછી બહુ ઠંડો પવન આવે છે, કારણ કે રોડ છે ને એટલે પવન બહુ ઠંડો આવે છે. અને ભાઈ આપણે રૂમમાં વયા જઈએ, પણ આ ક્યાં છે જશે? આમની જિંદગી એકદમ આપણે રખડતા ભટકતા જેવી થઈ ગઈ છે. આપણે તો અંદર વયા હતા, વહી ગયા હતા. એ બધું પછી લાંબુ વિચારવાનું ના હોય પછી. ભાઈ આપણે અત્યારે અંદર આવ્યા છે ને નકર જો વરસાદના કારણે આપણે જમરૂખડી છે ને એમાંથી જમરૂખ ભાઈ સ્ટાર્ટ થઈ ગયા છે આવા અને ખરીને પડી જાય છે એકદમ યાર. જો હરિયાળી મચાઈ દીધી છે.
અને એક્ટિવા પછી બીજાની સપની નીચે. જો ભાઈ એકવાર જો જમરૂખડી જો ભાઈ આપણે યાર એ કોઈને આવા જમફળ જો ઉભા રહો હજી આખું યાર જમરૂખડી ભરી જો આખરી જમરૂખડીમાં છે ભાઈ, તાણ જ નથી ભાઈ આપણે જમરૂખડી, પણ કોઈ દી આપણે ખાતા નથી. બહારથી આવે ને એ બધા તોડીને ખાય, પણ અમે કોઈ દી અમારી જાતે તોડીને ખાતા નથી. એટલે ખાઈ આમ ક્યારેક મને ધ્યાનમાં ના હોય, કારણ કે આ યાર વરસાદનું થોડાક ખતરનાક થઈ શકે. જાય છે બજારમાં વરસાદના કારણ કે વસ્તુ લેવા જવું છે. આ થોડુંક વસ્તુ ભૂલી ગયા હતા અને એટીએમમાં જવું છે પૈસા ઉપાડવા વરસાદનું. જો આખા રોડમાં ભાઈ પાણી પાણી, મારા બેટા પાણી ઉડાડતા જાય. જો ફૂલ બાકાજી કયો તાલુકા પંચાયત છે વરડા. Let's go ભાઈ. ભાઈ આપણે સ્કૂલ આવી ગઈ ભાઈ, M M high school Gadhada, M M board. અત્યારે ખોલેલી છે કારણ કે ત્યાં ઘણા લોકો રહી છે. જે જો રોડ બોર્ડ તૂટી ગયા ભાઈ વરસાદના કારણે. જો નવા જ બનાવેલો હતો અને ઝાડવા પડી ગયા, જોઈ શકો છો ને તમે. ફાઇનલી આપણે એટીએમમાં પહોંચી ગઈ અને ભાઈ જો વરસાદે બહાર એવો છે. અહીંયા જો બધો ગારો બારો બધું બગાડી નાખ્યું છે. વરસાદ ખરેખર બહુ વધારે પડતો સારો નહીં ભાઈ. ઓલા એટીએમમાં પૈસા નતા ભાઈ, હતા તો ખરા, કાંઈક બતાવતા હતા. બીજા એટીએમમાં જ આવી છીએ ભાઈ. પાણી જો એકવાર, એક તો ચાલીને જવાનું, એક તો આપણી પાસે છે ને બાઇક બાઇક અને એમાં હાલીને જવાનું, અને એમાં પાસે વરસાદ બાકાજીકી બોલી ગઈ, કાંઈ ઉપડી જાય તો સારી વાત છે. હવે ભાઈ આજે હતું ને એ બંધ છે ભાઈ. જો ભાઈ કે ફૂટલા ભાઈ બેન છે એટીએમ, બીજી એટીએમ જવું પડશે, ત્રીજા એટીએમ. ફાઇનલી આપણે પૂગી ગયા ત્રીજા એટીએમ માં જો. અને ભાઈ ટાઈટ બહુ લાગે છે, બબ્બે એસી છે અને વરસાદનું વાતાવરણ જો ભાઈ, કાચ બાચ બધું પલટી ગયું છે. કોઈ બહાર, કારણ કે અંદર બહુ જ્યાદા એસી ના કારણે બહુ ઠંડી છે ભાઈ. હિમાલયમાં આવી ગયા ને એવું લાગે છે. અને તો આપણે મજા છે ને અંદર ન રહેવાય, કારણ કે અત્યારે જે પોઝિશન છે મારી બહુ બગડી ગઈ છે, વાત જવા દો. પણ છતાં એમાં કેવું થયું ખબર, થોડું આ ઓલું એટીએમ ભૂલી ગયો અને એ દેવા હું આવ્યો ને મેં કીધું હું તારે આવું, let's go, એટલે મારે આવવું પડે, નકર હું તો કરે જ હતો. અને ભાઈ પગ જો થઈ ગયા પાણીના લીધે. પ્રોસેસ ચાલુ છે, નીકળે છે પૈસા. આપણે ત્યાંથી નીકળી ગયા છીએ, પૈસા ઉપડી ગયા છે. અડધી કલાક વેટ કર્યા પછી પૈસા ઉપડ્યા. અત્યારે પહોંચી ગયા ને ગરડામાં સૌથી વધારે પાણી જો આ એરિયામાં ભરાય છે. હજી ઓછું છે આ, કારણ કે વરસાદ રહી ગયો ને એટલે, નકર અહીંયા બહુ પાણી ભરાય છે. હજી ઓલી લારી દેખાય ને ત્યાં સેઠા પાણી આવી જાય છે.
The next day.
કેમ છો બધા વાલેડા? ફરી પાછો બીજો દિવસ થઈ ગયો છે અને બીજા દિવસના વાગી ગયા છે ભાઈ પાંચ છ વાગ્યા છે. અત્યારે ભાઈ આપણે હે ને ભાઈ બહાર જવું છે. તમને બધાને ખબર જ છે કે ભાઈ આપણે નીકળી ગયા છીએ બજારમાં. તમને બધાને ખબર છે આપણી મજા બગડી ગઈ હતી, એટલા માટે થોડાક કાલ આપણે બ્લોગ શૂટ ન કરીએ, કાલ બપોર પછી બહુ મજા બગડી ગઈ હતી. અને તમને બધાને લાગતું હશે કે ભાઈ આ લોકેશન કેમ ભરી જાય છે, એવું નથી ભાઈ. હું હે ને ભાઈ કોકની ગાડીમાં આવું, કારણ કે ઘરેથી કોકની ગાડીમાં આવ્યો, પછી સામેથી અત્યારે કોકની ગાડીમાં આવ્યો, એટલે કારણ કે ચાલીને જવું હોય કે નહીં થોડુંક કેવરાવે, તો કોકની લિફ્ટ માંગતો માંગતો હું ભાઈ સુમસાન એરિયામાંથી જ જાઉં, કારણ કે બ્લોગ બનાવવાનો હોય ને એટલા માટે. તો ભાઈ ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે ને ભાઈ સાંજ પડી ગઈ છે અને સાંજ પડી ગઈ અને આપણે ઘરે આવ્યા છીએ ને હવે આપણે આ બ્લોગ એન્ડ કરશું, કારણ કે આપણે જ્યાં બહાર ગયા હતા ત્યાં બહુ શૂટ થયું ને તમને ખબર છે બહુ શૂટ થયો ને, કારણ કે ત્યાં થોડુંક કામ હતું. અને ભાઈ હવે આ બ્લોગને એન્ડ કરીએ. આ બ્લોગમાં એટલું બધું કાંઈ હતું નહીં, પણ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક બીજા બ્લોગમાં. Bye bye.